હેલો ગાઈસ, હમ કુંડાળીએ જા રહે હૈ. આજે માતાનો પ્રોગ્રામ છે એટલે ધોરાવાળી માતાનો પ્રોગ્રામ છે આજે, અગિયારસ છે એટલે શું તમે કહો થોડું ધરમ કહો.
બોલ બોલ. ધોરાવાળી માતા જઈ રહ્યા કુંડાળિયા, અમારે માતાનો પ્રોગ્રામ છે.
હેલો ગાઈસ, અમારા અમે ક્ષેત્રે દ્વારા હતા, અમારું ક્ષેત્ર આગળ છે. આજ કેવા અનાજ ઉગ્યું છે દેખવા જઈએ છીએ, ધાન કેવા થયા છે. વીસ દાડે ઓટો મારી, વીસ દાડા પહેલા આયા હતા, વીસ દાડા ચડે હવે આવીએ છીએ, કેવા ધાન થયા તમને દેખાડીએ.
મજા આગળ જવાની.
હા આગળ
આગળ
એ આઈકન અમારે આવી ગયું છે.
આગળ ચાલે.
તો વાઈન તો વાઈન તો ને બંધ કર્યું આર્યન.
ના. હોવા.
હા, તો આગળ તો હેડે કમ કમ બતાય ને તો અહીંયા મેલી, મને તો ખબર હતી ફેર તો આગળ અમારે ઝોપો બીજો મૂક્યો છે ખેતરમાં.
કોઈ પણ આગળ અહીંયા છે ને, અહીંયા ધોપો. એ ગાડી મેલા.
હમ આ ભેંસા ચરે છે, ભેંસા. આ અમારે ફોરેસ્ટ છે આ બાજુ બધું સરકારી ફોરેસ્ટ હતો. ઝાડકા ખૂબ ઉગ્યા હતા, હવે પતી ગયા છે, સુકાઈ ગયા.
બસ.
આ વાયર ખોલવા ખોલવા પડે છે. આવી રીતે વાયર ખોલવા પડે, પછી અહીંથી કડો ખોલવો પડે. ઝોપા અમારે ઝોપો કે ઝોપો
વાય પહોંચેલો છે.
આવી રીતે ઝોપો ખોલવો પડે. આ ઝોપો ખોલી નાખ્યો. મારી આ મારા ભાઈએ જ બનાવી છે રહેવા માટે ઝૂંપડી, રાતે હોય રહેવા આવે છે. મારી અમારે મારા ભાઈને ચાર ઊભી છે. હમ નામ છે અમારે લાડકો દીકરો છે, લાડકો છે, ભત્રીજો યસ છે, યસ. ના, આ અમારે નનો છે. ના બોલ કે હેલો. પાણી ભેગું થઈ ગયું તો.
અમારા નાના ભાઈ ફસાઈ ગયા છે, ગારામાં હેડી શકતા નથી.
તો હાલ અમે જઈએ છીએ અમારા ખેતરમાં.
ફોટો પાડ.
અમારા ખેતરમાં અમે ખાલી એક હાથ ખાલી અંદર જવા દો તોય પણ અમારે પાણી આવી જાય છે.
આટલું તો પાણી આવી ગયું મોય.
આટલું તો પાણી આવી ગયું છે, ખાલી સવારનો જ ખોદ્યો તો ખાડો. આમાં પણ
કાલ પાણી તો છે. હા, પાણી જે આસરું હોય. અમારા ખેતરમાં કાળીંગા પડ્યા પર શાક થાય એમાં. એ કાંઈ હોય કાળીંગો. હમ હવે અમારું ખેતર છે, અનાજ કરતા તો ખડ ઘણું ઉગી ગયું છે. અહીં અમારે મગ વાવેલા છે, કોડીએ છે અહીંયા હતા. અહીં આટલેથી આટલા મગ છે ને આ બાજુ ગુવાર છે.
તો હાલ હું કાળેંગુ ખાઉં છું. અમારા ખેતરેથી અમે અહીંયાથી ગોત્યું હતું, એક જ મળ્યું છે હાલ તો. જ્યારે ઘણા બધા આવશે ત્યારે અમે તમને બતાવીશું. પાક્યા નથી હજી તો, થોડા થોડા કાચા છે.
હા, મારા ભાઈને ચાર ઊભી છે મોટી મોટી. યસ યસ, આ કોનું ખેતર છે? અમારા યશનું ખેતર છે. યસ, હા, તો એમ કરી અહીંયાથી આડે. હા, અમારે અહીં ખેતર આવીએ એટલે અમારે અહીં બેસવાનું રાખીએ, બેસવાનું.
અરે આ એસ આશીષભાઈનું ખેતર છે. આશીષ અહીંયા કને ગાડી શીશો તો ઇનોવા. અહીંયા અમારે લાઇટ હેડે છે ધોંભલા રાઘા નેહડા સોલારમાંથી. આ સોલાર લગાવી છે, અહીં બેટરી છે ચાર્જિંગની. હલો, અમે હવે ઘરે, એટલે કરો આડો કરીએ છીએ. હવેથી રાતું ના રહે, હેડાડી કરવો પડે, નકર અમારો ફોટો કહે છે. એમ ભેગો રાખવો પડે. પછી એ આમ મારે બહાર બેઠવા પડે, આ લોક મારા કડાને. પછી અમારે એ આર્યા ગેટ મારવા પડે. બધા હવે. હેલો ગાઈઝ, અમે હવે ઘરે તારા છો ખેતરેથી.
હા, ગામમાં હતા કરે મસ્ત ફાટા ખાને અમે તો બીજો બનાવું બનાવે.
તો આ છે અમારા ગામનો રસ્તો, તેને અમે માર્ગ કહીએ છીએ.
આ રાઘાની એડા રસ્તો થાય છે આગળ જઈને શું કે આગળ પાકો રસ્તો આવે છે. શાંતિ.
કરી.
ઉતરી દો તમે જુદા કેમ કરો, એમ કરો, તમે ઉતરી દો તમારા પાસે પછી પાછા અહીંયા આવવાનું
બંધ કરો કે કેમેરો?
ભાઈ સોરી મોટા મારી ડબલું લઈ રહ્યો ને. હા, હવે અમે અહીંયા દાવ જવા નહીં તમારે બરાબર. કઈ બાજુ ગયા?
હા, બસ ઘરે હવે.
કઈ બાજુ? બરાબર.
હોય.
અમારે ઓલા આજે અહીંયા બેઠા હતા ધોરાળી માતા તે જાન જી ગયા હતા.
હા, ઘરે જાઓ. હોય.
એટલે તો કેવા બાવળિયા આવ્યા છે, બાવળિયા બાવળિયા નાખો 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 નાખો.
ગામ કરતો બધા ક્ષેત્રમાં જ વસ્તી ખૂબ આવે.
આ રાઘા નેસડા સ્ટેશન છે, રાઘા નેસડા બોર્ડ છે. હવે પડ્યા તે ગરમ થઈ જાય.